ભરૂચ કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ અને સાંસદ રાહુલ ગાંધીના આજ રોજ જન્મદિવસના ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા કેક કાપી ઉજવણી કરવામાં આવી હતી. કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ અને સાંસદ રાહુલ ગાંધીના આજે જન્મદિવસની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ ઉજવણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે કેક કાપી રાહુલ ગાંધીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા સહિતના આગેવાનો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પૂર્વ પ્રમુખ શ્રી, અમારા સૌના નેતા, સાંસદ, યુવાનોના દિલ કી દિલની હિન્દુસ્તાનની ધડકન અને જેને હવા હજારો યુવાનો આદર્શ માને છે એવા રાહુલજીના આજે જન્મદિવસ નિમિત્તે સૌ અમે ઉજવણી કરીએ છીએ. છ હજારથી બી વધુ જો પદયાત્રા ચાલી ન્યાય માટે, આ વર્લ્ડમાં ન્યાય યાત્રા માટે ન્યાયિક નેતા તરીકે જો પ્રસ્થાપિત થયા છે, ન્યાય માટે લડે છે, બિસ્કીટો માટે લડે છે, ખેડૂતો માટે લડે છે, જેનો અવાજ આજે બુલંદ થઈ સંસદમાં પહોંચેલા છે, એવા અમારા યોદ્ધા અને પૂર્વ અધ્યક્ષ રાહુલજીને આજે જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ, શહેર સમિતિ વતી, તમામ આગેવાનો વતી અમે શુભેચ્છા પાઠવીએ છીએ.